Chaitar vasava જેલમાં હશે તો પણ Chaitar vasava Bharuch લોકસભા બેઠક ઉપરથી જ ચૂંટણી લડશે તેવી જાહેરાત કેજરીવાલે કરી. કેજરીવાલની આ જાહેરાતને કારણે થયો છે ભડકો. ઘટના શું છે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ચૈતર વસાવાની. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમના પત્ની અને સાથીઓ સહિત કુલ નવ લોકો અત્યારે જેલમાં છે. આ વિસ્તારની અંદર આદિવાસી રાજકારણ ગરમાયું અને કેજરીવાલ અને ભગવતસિંહ માન બે બે મુખ્યમંત્રી નેત્રંગ આવે છે, જાહેર સભા કરે છે. રાજપીપળાની જેલમાં જઈ ચૈતર વસાવા સાથે બેઠક પણ કરે છે. પણ મામલો ત્યારે ગરમાયો જ્યારે નેત્રંગની જાહેર સભામાં કેજરીવાલે કહી દીધું કે ચૈતર વસાવા જેલમાં હશે તો પણ લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા લડશે અને તે પણ bharuch લોકસભા બેઠક. બસ આ જાહેરાત પછી કોંગ્રેસમાં ભડકો થયો છે. કોંગ્રેસના ભરૂચના આગેવાન સંદીપ માંગરોળા એક વિડીયો જારી કર્યો અને વિડીયોમાં તેમણે કહ્યું કે જે પ્રકારે અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે તે જોતા એવું લાગે છે કે તેઓ આદિવાસી મતોનું વિભાજન કરવા માગે છે, કારણ આ તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય તેવી જાહેરાત તેમણે કરી છે. સંદીપ માંગરોળા કહે છે કે aam aadmi party અને કોંગ્રેસ ગઠબંધનમાં સામેલ છે, એટલે કે ઇન્ડિયા ગઠબંધન. આ ઇન્ડિયા ગઠબંધન નક્કી કરવાનું છે કે કઈ બેઠક ઉપર કોંગ્રેસ લડશે અને કઈ બેઠક ઉપર aam aadmi party લડશે. પણ ગઠબંધન નક્કી કરે તે પહેલા કેજરીવાલે જે પ્રકારે જાહેરાત કરી છે અને ગુજરાતના કોંગ્રેસના કાર્યકરો, પાયાના કાર્યકરો કોંગ્રેસના નેતાઓને ફોન કરી કહી પૂછી રહ્યા છે કે ખરેખર ચૈતર વસાવા લોકસભાની બેઠક લડી રહ્યા છે કે નહીં. એના કારણે ઘણી બધી ગડબડો ઊભી થઈ છે. પહેલા સંદીપ માંગરોળાએ શું કહ્યું તે જોઈ લો.
ગઈકાલે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી નેત્રંગ ખાતે જે સભાની અંદર bharuch લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એ ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે.
ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતનું જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી. ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી. ચૈતર વસાવાના મુદ્દા ઉપર કોંગ્રેસ હંમેશાને માટે લડતી આવી છે, પરંતુ એ જંગલની જમીનનો મુદ્દો છે, આદિવાસી સમાજનો મુદ્દો છે. ચૈતર વસાવા માત્ર પ્રતીક છે અને ચૈતર વસાવા પણ ખરેખર આદિવાસીના હિતમાં હોય તો એમણે પણ મતોનું વિભાજન થાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરવી જોઈએ અને આદિવાસીના અધિકારો અને હક્કો માટે ખરા અર્થમાં લડત આપવી હોય તો એમણે કોંગ્રેસ કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવવું જોઈએ એવી મારી એમને પણ વિનંતી છે.
તમે જોઈ લીધું કે ચૈતર વસાવાની જાહેરાત પછી કોંગ્રેસની અંદર ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને કેજરીવાલના દાવાને અત્યારે કોંગ્રેસીઓ પડકારી રહ્યા છે. તેમનું કહેવું એવું છે કે ભરૂચ લોકસભા કોણ લડશે એ તો ગઠબંધન એટલે કે ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે, કેજરીવાલ આ પ્રકારની જાહેરાત કરી શકે નહીં. પણ સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ચૈતર વસાવાના મુદ્દે અત્યારે નેત્રંગ અને ડેડિયાપાડાના આદિવાસી યુવાનો મેદાનમાં છે, સામે મનસુખ વસાવા છે અને હવે કેજરીવાલે એક નવો ચોકો તૈયાર કર્યો છે. જોઈએ આવનાર દિવસોમાં આ રાજકારણ કેટલી આગ પકડે છે અને કઈ દિશામાં કોને સળગાવે છે. તો આ જ પ્રકારની રાજકીય ઘટનાઓ જોવા માટે Navajivan News જુઓ, લાઈક અને શેર કરો, અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ, કારણ કે અમે તમારો અવાજ છીએ, Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે ફરી તમારી સામે બહુ જલ્દી આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.